મચ્છુ નદીનો કાંઠો, એ મચ્છુ નદીના કાંઠે અનેક ખમીરવાન પુરુષો થયા છે, અનેક દાતારો થયા છે, અનેક સુરવીરો થયા છે. આજ પણ એ મચ્છુ નદીનો પ્રવાહ છે, મને તમને અનેક વીરો અને વીરાંગનાઓની યાદ મને તમને અપાવતો હોય. એ મચ્છુ નદીને કાંઠે વવાણિયા નામનું ગામ છે અને એ વવાણિયા નામના ગામમાં વાલોશા કરીને એક વાણિયો છે, શેઠ છે, તીરધારનો ધંધો કરે છે. એ વવાણિયા ગામમાં બરોબર 4 ગાઉં છેઠે સોખડા નામનું ગામ છે. ની સોખડા નામના ગામમાં એક માલધારી અને ખમીરવંતો, લગભગ 70 ને માથે 5, 75 કે 80 વર્ષની ઉંમર થઈ ગઈ છે, એવો આશા બળદા નામનો એક ચારણ, ગામ ધણી ચારણ. આ બાજુ વવાણિયાનો વાલોશા શેઠ અને અહીંયા આશો બળદો નામનો ચારણ. એકનો એક દીકરો છે, હાથ ખોટનો દીકરો છે, પણ એનું નામ સોખડ રાખ્યું છે. શું કામ? કોઈની નજર ના લાગી જાય એટલા માટે. પહેલાના જમાનામાં એવા નામ રાખતા, એવું અડબંગ નામ રાખ્યું હોખડ. એ સોખડ નામના ગામમાં બીજલ કરીને એક ભરવાડ છે, પણ એ એવો ભરવાડ છે, ભડનો દીકરો છે, મર્દનો દીકરો છે. નાના મોટા ગાડર બકરા માલઢોરની સાથે લગભગ 150 એક માણસનો પોતાનો આખો પરિવાર છે, આખો નેહડો છે. અને બીજલ ભરવાડ એટલે મર્દ માણસની સાથે સાથે આબરૂદાર માણસ ગણાતો, રૂઆબદાર માણસ ગણાતો. એની નાતનો પટેલીઓ કહેવાતો. હવે જો હું સ્પષ્ટતા કરી દઉં, પટેલ એટલે કોઈ જ્ઞાતિ નથી. તમારા સમાજમાં, તમારા કુટુંબમાં, તમારા પરિવારમાં કોઈ મોવડી માણસ હોય ને, કારભાર સંભાળે ને કોકની આબરૂ રાખે, એને પટેલ કહેવાતો.